હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અથોડી સાથે. અને આપણે જવાનું છે કાગળ ટાંકવા પાલાને. નીકળી જશે. થોડું ઘડીક આમ એમ લાગશે, આમ થોડું થાય છે બોલવામાં. આપણે જવાનું છે પાલાને ઢગલો ટાંકવા. તો આપણે વાડી આવી. આ છે વાડી ને આ છે રસ્તો ને આ છે આપણે સીતા કાકા. ફોન હરખો નથી રહેતો, બાકી હમણાં બધું લઈ લે તમને. અને આ બાજુ જો આપણો રસ્તો છે. ફાઇનલી આવા રસ્તામાં આપણી ગાડી હાંકવાની છે. આવા રસ્તા છે અમારે એકચ્યુઅલીમાં. અહીંયા કણ કેરી પડી જાય, કેરીની નીકી જ ન હોય કાંઈ. ય યો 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 યો. એમાં પછી આપણી ગાડી વર્કિંગ બહુ કરે. જો જો ભાગી ગયા કોઈ. હા, તો આવું બધું ચાલ્યા રાખે. યો તો આ છે તુર. હા, તુર પણ આપણે બહુ સારી વળી ગઈ છે. અને આ રસ્તેથી આપણે જવાનું છે, હાલ્યું જ જવાનું, પછી અહીંથી ચડી જવાનું આપણે. આ ઢાંકવાનો છે બોલો. હા, આવડો. હા, મેં જો ઓલો પાલાન ઢગલો ઢાંકેલો ને એ આપણે ઢાંકવાનો છે. ઢાંક્યો છે પણ હરખો બાંધ્યો નથી. આ વરસાદની આગાહી વાળા બહુ કહે છે, જરાક આપણે માંડવી નીકળી ગઈ છે તો એટલો પાલો હસવાઈ જાય. આ છે જો અહીંયા આપણે પાથરા પીડ્યા છે, એ આપણે વળતા અહીંયા ચાલશું એટલે બતાવી દઈશું પાથરા કેવા પીડ્યા છે. કેવા નહીં. એ આજે જ કાઢી દઈએ. બાકી તો અમારે આ બધું બધા દાદા ભાઈ લેવાઈ ગયા છે, કોક રહી ગયા છે, એને બગડવાનું છે. એટલે ખેડૂતોની તારી પરિસ્થિતિ છે. વરસાદ આવે એટલે આવું પેલા કરવું પડે. આમાં ખાવા ખીચડી નહીં ને ખીચડી નહીં એકચ્યુઅલીમાં. એવું બધું પ્લાન અગાઉ ઘડવો પડે. વરસાદ અટાણે નહીં આપણે એમ તો અહીંયા પાલો મિલ્યો છે, એ તો પવન બવન વધારે ગયો છે. ઢાંકી આપણે ઢાંકી દીધો, થોડોક આમ આધાર રહે, આધાર રહે તે રે ઢોરને નીણ થઈ જાય. હવે આપણે આવી ગયા છે વાડીએ, તો અહીં ટ્રેક્ટર પીડ્યું છે. હા છે વાડી, અહીંયા કણે તો માંડવી પડી છે. હવે તમને બતાવું ખેડૂતોની હાલત કેવી થાય પેલી હોય એ માંડવીની. હવે આપણે વાડીએ પૂજી જશે જરાક. શું ઉતારવાનું, શું લેવાનું છે? કયો દડો? કિધર કો હે? હા, લે મેં અત્યારે ઓલે ઝાડે દોરી છે એટલે મને ઘડકા ધ્યાનમાં ન હોય. તો આ છે દડો, એને આપણે અહીંયા આમ રાખી દઈશું. હવે પાછા બેસી જઈશું આપણે. ખંભે હથોડો નાખી, આ નાખી ખંભે હથોડો, હવે એ પડી જશે. જો રેડી. હવે.
થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને હવે પાછા જે તમને ઢગલો દેખાડ્યો હતો ઢગલો પાછા કરી દઈશું. જો માંડવી કાંક જો કાળી મહેશ થઈ ગઈ છે. આપણે 2-3 વીઘાની માંડવી છે એ પલ્લી છે. અને હવે આપણે આ વાડીએ નીકળી ગયા છે. હવે આ વાડીએ આપણે ઓલી વાડીએ જઈશું. આપણે આવું એટલે દોરીને દળિયો લેવાનો હતો, બસ દોરીને દળિયા હાટું આવ્યા હતા. હવે આપણે ઢગલા જઈને ઢગલો કાઢીશું, ખોલશું, નાખીશું ને એવું કરશું. હવે તો ખેડૂતોને હેરાનગતિ વાળું કામ કર્યું છે વરસાદે. કાંક ખેડૂતો હારે દુશ્મની છે તો જ વરસાદ એવો હોય. <laughs> કા એવું કાકા હોય ને. ઓય ઓય ઓય, હમણાં ઓલું ઠીંડલું ઉડી જાય પછી ઠીંડલા થોર નો કાંટો ઉડી જાય. હવે અમારે 2-3 વીઘાની માંડવી પડી છે, એ તો આપણે લેવા ગઈ છે. આપણે માંડવી હતી નહીં, કાકાને માંડવી. આપણે કપા તો આપણે કાઢી નાખ્યો છે મસ્ત મજાનો. હવે અહીં કાણ આપણે ગાડી ઊભી રાખી દઈશું પરિયાણ. જો આપણે પાથરા બાથરા પીડ્યા છે, ઉતરી જાય હવે એટલે. તો મિત્રો અમારે ઘોડી થોડીક આમ વધી વધારે પડતી કરાળ છે ને, એટલે ગાડી હમણાં પડી જાત. હવે આપણે બુંગટ નાખી દઈએ ખંભે. ને આમ આપણે જો આ બધા પાથરા પીડ્યા છે. અને માંડવી તો આમાં ધોળી ક્ષેત્ર માંડવી જ નીકળી પડી છે. આ પોપટા પીડા ના ધોળા ધોળા બધા પોપટા છે. માંડવી વીણવા વાળાને ભાઈ એક રીતે આમ ફાયદો થયો, કેમ કે માંડવી નગરી આમ તૂટી હોય ને બધી ઉપર જ આવી ગઈ છે. તો દોસ્તો હવે પાલાનું આપણે ફાઇનલી અનબોક્સિંગ કરી રહ્યા છીએ. કેવો પાલો આપણે આવું લુગડું ઢાંક્યું હતું એની અંદરથી કેવો પાલો નીકળે છે એ આપણે જોવાનો છે. તો અનબોક્સિંગ કાકા કરી રહ્યા છે, કરો કરો. આમ જોઈ લો, આ છે કાળો મહીશ. આ આવી છે ખેડૂતોની પરિસ્થિતિ અટાણે. તો જોઈ લો આ બધો પાલો અટાણે. હવે આ બધો આનું શું કરી લેવાનું? આનો કાંઈ ભાવ ન થાય ને કાંઈ ન થાય. આનો શું ભાવ આવે કાળા મહીશનો? અને એવું નથી કે થોડોક જ છે, થોડો પાલો છે. આ 70-80 મણનો ઢગલો છે પાલો, એટલો છે પાલો. હે એને પછી ખોલું પાલો. ફાઇનલી આપણે થોડો ઘણો વાંધો વાંધો જ નહીં આવે. તોય ખેડૂતના મોઢામાંથી શું નીકળે ખબર છે? આવો પાલો થઈ ગયો હોય ને તોય તે ખેડૂતને કાંઈ આમ મનમાં ન હોય. જો આ ભાઈ જ છે, આ ભાઈને છે કાંઈ મનમાં કાંઈ ન હોય, પછી થઈ ગયું થઈ ગયું. તો એ ભાઈ દાંતને આમ જો આમ આમ કરે, આ દાંત એક આમ બહાર નીકળ્યો છે ને આમ તેમ આમ આમ કરે, આમ રાખીને આમ આમ ગહે.
તો એ ખેડૂતો ગમે ઈ આ એમ નહીં કે આપણું જ તે, ગમે એ ખેડૂત હોય, આ વર્ષ નહીં તો ઓલા વર્ષ, ઓલા વર્ષ નહીં ત્રીજા વર્ષ, ત્રીજા વર્ષ નહીં ચોથા વર્ષ, એવું ને બધું હાલ્યા રાખે. ઉનાળું ચોમાસું ને શિયાળું, શિયાળું ને ઉનાળું. ખેડૂતો કોઈ દી એમ ન કીધું કે અમારે એટલું નુકસાન આમ થયું ને આમ થયું ને નહીં થાય, જે થાય ભાગમાં હશે એ થાય, એમ જ તરત કહે. જો આ પાલાની હાલત જોઈ લ્યો તમે, શું થયું? હે, જો આપડા કાગળ છે ત્યાં કણે પાલો વળે, ઈ પાલો સારો છે, બાકી તો આ બધો તો ફુગાઈ ગયો છે. માથે ચડું. આમાં બધા આમ શેઠિયા હોય ને એને બધા એને મળી જાય, પણ આ ભાગ્યા હોય એનું શું વિચારવાનું? ભાગ્યું રાખ્યું હોય એને કાંઈ આમાં મળે કે મળે જ નહીં. ઘરની જમીન વાળાને ચાલો એને ન વાંધો આવે, આ તો ફાર્મ રાખ્યું હોય એને તો બધે ફાર્મ વાળાને બધે હેરાન જ થઈ જવાનું. ફાર્મે રાખ્યું, ભાગ્યું રાખ્યું, ભાગ્યું રાખ્યું એને. જો આ પાલો નીકળ્યો એ બધો જો કેવો છે, પાલો એક નંબર પાલો છે. અને હવે તમને માલ દેખાડું, અસલી માલ જો થઈ ગયો છે ને બાકી. એટલે આમાં ખેડૂતોને બધું એમ અંધા વરસ હારા જ નથી જતા. હાલો હાલો. રિયલ ખજાનો નીકળી રહ્યો છે હવે તો દોસ્તો. હા છે તો ખેડૂતોનો અસલી માલ. હેઠું હેઠું રાખી મૂકવાનો થાય. આ બાજુ લઈ લો ને, પણ એક પર ઢાંકવું સવાન. તો ફાઇનલી હવે આપણે પાલો આવો. હવે આપણે પાલાનો ઢગલો કાળો મસ્ત થઈ ગયો. જો પાછા મેકવો પડશે કા.
તો જો હવે લુગડું બુગડું ઉઘાડી નાખ્યું છે. આવો કાંઈક પાલાનો પાલો પેલાનો, પછી તો આવું બધું ફુગાઈ ગયેલું ને એવું બધું નીકળ્યો છે. તો હવે આપણે 5-7 ગાડી જેવું નીકળશે, એકર કાઢી લેવી. બધો તો ન કઢાય, નકર તો ઝાઝો નીકળે. આમ ઓછો થોડો થોડો કાઢી લઈશું. જો સારો પાલો છે, અહીંથી ને અહીંથી કેટલો અંતર ફેર પડી જાય. આ પાલામાં ના પાલામાં કેવડો ફેર પડે. આ એકદમ હાવ કોરો કડક, ના કાળો મહીશ, એ પાલો ઠેઠ સુધી ઓલો થઈ ગયો. આમાં ને આમાં કેટલો ફેર પડે. એટલે ભાગ્યાને આવું બધું હોય, ભાગ્યું રાખ્યું એને તો હેરાન જ થઈ જાય. ફાર્મે રાખ્યું એને ફાર્મ ના થઈ જાય. એટલે ખેડૂતને માથા થાય તો મુંજાય નહીં ખેડૂત. એમ કીધે આ વર્ષ નહીં બીજા વર્ષ થઈ જાય ખરું. ખેડૂત કોઈ દી મુંજાય જ નહીં. તો આ ભાઈ જો, જે ભાઈ પહેલો છે કાંઈ મોં આમ જોઈએ ને આમ દાંત કાઢે છે, કા હેરો છે. તો એ ભાઈને એક દાંત ફતક બારો નીકળી ગયેલો છે, પણ દાંત જરાક આમ મોઢું દેખાડે તો દેખાય. છોકરી હોય તો તમે તમારે કહેજો, જુવાન હજી દેવાના, એટલે આજે લગ્ન કરવાના જ છે જુવાને. હજી જુવાન છોકરો છે એટલે તમે તમારે સોડી હોય તો કહી દેજો. આપણા 10 વીઘાની માંડવી હતી અને દોઢ જેવી છે, થઈ જાય એટલે નહીં વાંધો આવે. દોઢ જેવી તો થઈ જાય એવું અંદાજ છે. પછી તો આમાં કોને ખબર. બાકી મજા મજા આવી રહી છે જો ખેડૂત બધાને. ખેડૂતોને દોવાણ તો આમ હાવ ચોમાસા લઈને ઠેઠ શિયાળા સુધી ઉપાડી જ લીધા. ભગવાન કહે મેકવા જ નથી, તમે તમારે જેટલું બળ કરવું એટલું કરી લ્યો, બળ કરો તો તમે તમારે, હું આવું છું. હાલો તો હવે આપણે બ્લોગને ખતમ બતમ કરીશું એવું લાગે છે મને, એટલે સમાપ્ત કરી નાખી બ્લોગ આપણો. અહીંયા તુર બુર છે, એનો આપણે તુરનું આમ જરાક ફાલ બાલ ને એવું બધું જોવા હોય એના વીડિયો આપણને જરાક કોમેન્ટ કરી નાખજો. આપણે એના વીડિયો બનાવીને તમને નાખી દઈશું આપણે તુર બુર કેવી છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા.